જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ગોપી જશોદા માતા પાસે રાવ કરે છે અને કાનાના કજિયાની ફરિયાદ કરે છે, તો તેનું સરસ મજાનું નાનકડું કીર્તન સંભળાવું છું. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. હે કાનુડા કાન જરા માનમાં રહીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. હે કાનુડા કાન જરા માનમાં રહીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. નંદબાબાને નેસડે જઈને રાવ કરીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. નંદબાબાના નેસડે જઈ રાવ કરીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. કાનાને વારજો એમ કહી કર ગરીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. કાનાને વારજો એમ કહી કર ગરીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. કાનુડાના કજિયા માડી ક્યાં જઈને કહીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. કાનુડાના કજિયા માડી ક્યાં જઈને કહીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. નિત નવાનું સખા જોઈને રે ડરીએ, જશોદાના જાયા તને જાજુ શું કહીએ. જમુના જળમાં મેં નાવા રે પડીએ, ચીર ચોરીથી બહુ રે ડરીએ. જમુના જળમાં અમે નાવા રે પડીએ, ચીર ચોરીથી રે અમે ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. મથુરા વાટે મહી વેચવા જઈએ, કાંકરી ચાળાથી રે ડરીએ. મથુરા વાટે મહી વેચવા જઈએ, કાંકરી ચાળાથી રે ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. એકલા એકલા વૃંદાવન વાટે જઈએ, મારગડે જાતા રે બહુ ડરીએ. એકલા એકલા વૃંદાવન વાટે જઈએ, મારગડે જાતા રે બહુ ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ.
ઘરમાં માખણ છુપાવી મેલીએ માખણ ચોરીથી રે બહુ ડરીએ. ઘરમાં માખણ છુપાવી મેલીએ માખણ ચોરીથી રે બહુ ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. હે કાનુડા કાન જરા માનમાં રહીએ જશોદાના જાયા તને જાજુ શું કહીએ. બારણે જાય અમે તાળું રે મારીએ બારણું તોડવાથી બહુ ડરીએ. બારણે જ્યારે અમે તાળું રે મારીએ બારણું તોડવાથી બહુ ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. જમુના જળ ભરવા જઈએ કાંકરીથી મટકી ફૂટશે રે ડરીએ. જમુના જળ અમે ભરવા જઈએ કાંકરીથી મટકી ફૂટશે એવું ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. હે કાનુડા કાન જરા માનમાં રહીએ જશોદાના જાયા તને જાજુ શું કહીએ. બાળકને ઘરે સુવડાવી જઈએ સુતાને જગાડી દેશે એમ ડરીએ. બાળકને ઘરે સુવડાવી જઈએ સુતાને જગાડી દેશે એમ ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. બાળકને ઘરે રમતા મૂકી જઈએ રમતાને રોવડાવશે એવો અમે ડરીએ. બાળકને ઘરે રમતા મૂકી જઈએ રમતાને રોવડાવશે એવું ડરીએ. જશોદાના જાયા તને જાજુ શું કહીએ. હે કાનુડા કાન જરા માનમાં રહીએ જશોદાના જાયા તને જાજુ શું કહીએ. કાનાના કજિયા રોજ વધતા એવું હાથ જોડી માતા જશોદાને કહીએ. કાનાના કજિયા રોજ વધતા એવું હાથ જોડી માતા જશોદાને કહીએ. માનો ને માડી હવે કાનો કજિયાળો કાનાના કજિયા અમે કેટલાક સહીએ. માનો ને માડી હવે કાનો કજિયાળો કાનાના કજિયા હવે કેટલાક સહીએ. હે કાનુડા કાન જરા માનમાં રહીએ જશોદાના જાયા તને જાજુ શું કહીએ.
જશોદા કહે મારો કાનો બહુ ભોળો એને ગોપી તમે સીધને વગોવો. જશોદા કહે મારો કાનો બહુ ભોળો એને ગોપી તમે સીધને વગોવો. હે કાનુડા કાન જરા માનમાં રહીએ જશોદાના જાયા તને જાજુ શું કહીએ. કાનાને વાર જો એમ કઈ કર ગરીએ જશોદાના જાયા તને જાજુ શું કહીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વારંવાર કહું છું તો કમેન્ટ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.